શું મિત્રો તમારી ગાય કે ભેંસથી તમે કંટાળી ગયા છો અને તમારી ગાય ભેંસ તાજો વિહાર છે અને દૂધ હંતાડી નાખે છે, પૂરતું દૂધ નથી આપતી? આની અંદર મિત્રો ખાલી પ્રયાસ કરવાનો છે, આની અંદર કોઈ પૈસા પૈસા ખર્ચવાની જરૂર નથી. અને તમે અમારા વિડીયાની અંદર બન્યા રહેજો એટલે તમને અનુભવ આપી દઈએ કે કઈ રીતનું આપણી ગાય કે ભેંસ દૂધ હંતાડતી હોય તો પૂરતું દૂધ કઈ રીતે આપણે દોઈ શકીએ. અને આપણો અનુભવ છે અને આપણા પાસે એક એવી ગાય હતી કે એચએફ ગાય શંકર તમને વાહે દેખાતી છે, દસ લીટર દૂધ હતું એનું. અને લાયા પછી આપણે હાલ તો મારી પાસે હું ત્રણ વર્ષથી આ ગાયને દોવું જ છું, પણ એ લાયા પછી દૂધ હંતાડવાનું શરૂ કરી દીધું હતું. અને એની અંદર દૂધ હંતાડવાનું શરૂ કરી દીધું, પણ એક મહિનો થઈ ગયો અને આપણને અનુભવ નહોતો. અને એને ધીમે ધીમે દૂધ કાપીને પાંચ છ લીટરે આવી રીતે દસ લીટર દૂધ હતું. અને આ ગાય બહુ દૂધ હંતાડતી હતી. અને આપણી દેશી ભાષાની અંદર કહીએ છીએ કે આ ચોર છે, હંતાડી નાખે છે દૂધ અને દૂધ ઓટોમેટિક સડાઈ દે છે. એટલે અમુક પશુપાલન મિત્રોને માહિતી છે, અમુક ગાવડા એવા આવે છે કે દૂધ હંતાડી નાખે છે અને આપણે દોવા બેહા એટલે ધીમે ધીમે બાવલાની અંદરથી સડાવવાનું શરૂઆત કરી દેશે મિત્રો. એટલે આની અંદર મિત્રો કોઈ પૈસા પૈસા ભાગવાની જરૂર નથી અને આપણે ખાલી એનું કઈ રીતનો આપણે એમાં પ્રયત્ન કરવાનો છે મિત્રો કે આપણી ગાય દસ લીટર દૂધ હોય અને દસ લીટર જ દૂધ કાઢે અને એ દૂધ પણ હંતાડવાનું બંધ કરી દે મિત્રો. તો મિત્રો આપણે વિડીયો લાંબો થાય એના પહેલી ફટાફટ તમને સમજાવી નાખીએ કે કઈ રીતે આપણી ગાય દૂધ હંતાડવાનું બંધ કરે. મિત્રો પહેલો પ્રશ્ન એ છે કે આ ગાયને તમે જ્યારે સાંજે સવારે દોવા બેહો ત્યારે એનું બચ્ચું ખૂંટે બાંધી દેવાનું અને બાંધી અને દોવા બેસી જવાનું. જો તમારી ગાય પૂરતું દૂધ આપવું છે તો સમજી લેવાનું કે એનું રેડલું તમે ખૂંટે બાંધી અને દોવાનું શરૂઆત કરશો મિત્રો, તો એ ઝરે તો સમજી લેવાનું કે અત્યારે જેટલું દૂધ છે દસ લીટર હોય કે સાત લીટર, તો તમને પૂરતું દૂધ આપી દેશે મિત્રો. એમ છતાંય એ પ્રયત્ન કરતાંય જો તમારી ગાય દૂધ હંતાડતી હોય તો એક બીજો આપણે પ્રયત્ન કરવાનો રહેશે કે પહેલે દિવસ તમે થોડોક એને ખાંડ હુકા ભેનો કરી અને એને મૂકી દેવાનું. જો તમારી ગાય કમ્પ્લીટ છે અને દૂધ આપવાનું કમ્પ્લીટ શરૂઆત કરી દે તો તમે ખાંડ મૂકી અને દોવા બેસો તો જો કદાચ ઝરે અને પોડલો કરે તો સમજી લેવાનું કે તમારી ગાય કમ્પ્લીટ દૂધ તમને સંપૂર્ણ પૂરેપૂરું આપશે, તમારા સંતોષકારક. અને એમ છતાંય ના મળે તો એકદમ તમારું જે પણ ખોણ હોય એને પૂરું આપણે શીરાની જેમ હલાવી દેવાનું, એકદમ આંસુ કરી અને તમે આ મૂકશો તો ફાઇનલ તમારી ગાય દૂધ હંતાડવાનું બંધ કરી દેશે. તમારે ત્રણ આ ટોપિકની ખબર રાખવાની છે. આટલો પ્રયત્ન કરતાં તમારી ગાય કમ્પ્લીટ સો ટકા તમારી ગાય ગેરંટી સાથે, કારણ કે આપણી ગાય આ લાયાને ત્રણ વર્ષ થયા છે અને બીજા વર્ષે આપણને આ અનુભવ કર્યો હતો અને ત્યારે ખબર પડી હતી કે આ કઈ રીતે ગાય પણ દૂધ હંતાડતી હોય તો આપણે શું પ્રયત્ન કરવો પડે. અને મિત્રો, અમારી ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને તમે કયા જિલ્લાની અંદરથી અમારો વિડીયો જુઓ છો તો કોમેન્ટમાં જરૂર લખજો. જય જવાન, જય કિસાન.